દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. વાંકાનેરમાં 2 કલાકમાં 29 મીમી વરસાદ. વધુ વિગત જણાવીએ તો મોરબી સોમવારે પણ હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના છૂટાછવાયા વિસ્તારમાં હળવાથી ભારે કસોમી વરસાદ રેડા ઝાપટા ચાલુ થયા છે. સાંજે 6થી 8 દરમિયાન મોરબી જિલ્લાના વાંકાનેરમાં 2 કલાકમાં 29 મીમી જેમ કે વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત ટંકારા તાલુકામાં પણ હળવોથી ભારે વરસાદ નોંધાયો છે. વાત કરીએ અરબી સમુદ્રમાં ઉદ્ભવેલા ચક્રાવાતના પરિભ્રમણના કારણે રાજ્યમાં કસોમી વરસાદ પડી રહ્યો છે. ત્યારે સોમવારે સવારે 6થી રાત્રે 8 દરમિયાન સૌથી વધુ તાપીના જેમ કે કુકરમુંડામાં જેમ કે 43 મીમી, અમરેલીના સાવરકુંડલામાં 17 મીમી, વાંકાનેરમાં સાંજે 6થી 8 દરમિયાન 29 મીમી, રાજકોટમાં જેમ કે જામકંડોરણામાં 21 મીમી સહિત રાજ્યોના 17 તાલુકામાં વરસાદ નોંધાયો છે. અત્યારે હાલ વરસાદને લઈને સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. હજી સતત જેમ કે 5 દિવસ ભારેથી અતિ ભારે વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે હાલ સૌથી મોટા મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં ફરી એકવાર વાવાઝોડા સાથે જેમ કે ધોધમાર વરસાદ પડવાની સંભાવનાઓ જેમ કે દર્શાવવામાં આવી છે. વધુ વિગત જણાવે તો અત્યારે.